તે છતાં અમારી નર્મ વિનંતી છે કે આ શેરીના અંદર જેટલી ગટરો ઉભરાય છે, પચીસ વારિયાના અંદર કરોડોના મકાનો જે બનાવેલા છે, સમજે પટેલિયાઓના છે કે વેપારીઓના છે, લોહાણાઓના છે કે મહાજનના છે કે મોમેડિયનોના છે, લતાઓના અંદર, રહીશ લતાઓના અંદર ફટાફટ બધાએ કામ થાય છે. ફટાફટ એ લોકો ચક્કાજામ કરાવીને એ લોકો પોલીસ બી નથી હટાવતી. અમે પચીસ વારિયા કેનાલ સર્કલમાંથી ચક્કાજામ કરવા ગયા, અમને પોલીસ કરાવે છે, લાઠીચાર્જ કરીને ભગાડ્યા. અમારી કોઈ વિનંતી સાંભળતું નથી. તો આ નાના માણસોની કોઈ સાંભળવાળા છે નહીં. મોરબીના અંદર નગરપાલિકા હતી ત્યારે નથી સાંભળતા, તો હવે તો મહાનગરપાલિકા બની છે, તો એનો અમારી સમસ્યા સાંભળવી જોઈએ કે ના સાંભળવી જોઈએ? અમારા માટે થઈને આટલી વિનંતી છે કે આ શેરીઓના અંદર જેટલી ગટરો ઉભરાય છે ને જેટલા ખાડા ખબડા છે એની મરમ્મત કરાવી દઈએ અમને, ને અમારી આ ફરિયાદ સુને. જય હિન્દ.
નામ?
મારું નામ ઉષાબેન કાંતિલાલ બોડા છે.
ઉષાબેન, તમે કયા વિસ્તારમાં રહ્યો છો અને શું શું સમસ્યાઓ છે?
અમે દલવાડી પચીસ વાડિયામાં રહી છીએ. અમારે સમસ્યા એવી જ છે કે ખૂબ જ અત્યારે ગટર ભરાણેલી છે. નાના નાના બાળકોને મચ્છર આ તે આજે કેટલાય દીથી નગરપાલિકામાં બધાને કંઈ કંઈ થાય કે જેપી કાકાને કંઈ પણ થાય કે ફોન કરું છું છતાંય કોઈ કરતા નથી. સમસ્યા પહેલાં પહેલાં કુંડી મારી સાફ કરાવી દે તો વધારે સારું. અમે એટલી એટલી રજૂઆત કરી છતાંય કોઈ મારું સાંભળતા નથી. તો મારા બાળકો, પાડોશ પાડોશના વડીલો, ગઈઢા વૃદ્ધો, એના માટે હું શું હવે કરું? કારણ કે કીટાણુ કેટલા બધા છે. અમે દવા ના કરી કે આ લોકો દવામાં જાય કે શું કરે કે સફાઈ કરાવે? મેન તો મને હું નમસ્કાર સૌને લોકોને કરું છું, મારું આટલું કરે રજૂઆત છે. અત્યારે પરમ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, દશામાના વ્રત છે, કોઈ બ્રાહ્મણો આવે છે તો પગે હું ખુલ્લા પગે દશામાના આમ આવે તો એ કેટલું પાપ છે. તો આના માટે રજૂઆત અમારી કોઈ સમસ્યા મારી બીજી કોઈ નથી. ગમે ગમે સરકાર આવે પણ પહેલી મારી રજૂઆત આ છે કે જેમ બને એમ કાલ કરી દો તો સારું વધારે. એમને નમ્ર નમસ્કાર કરું છું. પણ આ મારી સમસ્યા તમે સાંભળો. અને હવે બહુ જ પરેશાન, નાના નાના ભૂલકા મારા તમે જોવો, બહેનો જોવો, ગઈઢા દાદા જોવો, આ દયા દાદા જોવો, હમણાં જ એને ઝાડા ઉલટી બધું થઈ ગયું. તો હવે હું ક્યાં જાઉં, કોને કહું? મને દયાળુ છું, હું એક સમાજ સેવા કરું છું. તો તમે તો કેટલું તમે સમાજ સેવા કરતા હોય, ફ્રીમાં કરતા હોય, તો એની માટે તો આ રજૂઆત સાંભળવી જ પડે. અને બધા બહેનો બોલો, સાચું છે કે ખોટું છે? જેમ બને એમ કાલે આવી જવા જોઈએ એવી અમારી રજૂઆત છે. કોઈ પણ હોય બધાને નમસ્કાર કરું છું હું. મારી વેદના સાંભળો, ગમે સાહેબો હોય મારી વેદના સાંભળો, કાનાભાઈ હોય, ગમે હોય.
અસલમ શાહ કાસિમ શાહ સામદાર.
અ, અહીંયા તમે કયા વિસ્તારમાં રહ્યો છો અને કઈ કઈ સમસ્યાઓનો સામનો કરો છો?
દલવાડી સર્કલની અંદર સમજે કેનાલે કેનાલે આવીએ એટલે આર કે કલાસીસવાળા રોડથી આપણે મચ્છુનગર પચીસ વારિયા, પચીસ વારિયાની શેરી સમજી ચક્કીવાળી ગલી કહેવાય. અહીંયા બાપુનો પેલો જ ઘર આ દાઢીવાળાનો, ત્યાંથી લઈ લાલાભાઈની દુકાનથી લઈને પાણીના જે ભરાવા રહે છે ચોમાસાના, ને પછી આખી શેરીના અંદર ગટરની સમસ્યાઓ થાય છે. તો અમારા સિનિ અમારા જે સિનિયર સિટીઝન, નાના નાના બાળકોને કેટલી તકલીફો પડતી હોય, અવારનવાર સમજે આ સમસ્યા ઊભી થાય છે. અમે હજાર ફેરી રજૂઆતો કરી કરીને થાકી ગયા છે. અમારી રજૂઆતો નગરપાલિકાવાળા કોઈ સાંભળતા નથી. અમે કાનાભાઈને બી એક ફેરી કહી ચૂક્યા છીએ, તો કાનાભાઈ અમને કંઈ જવાબ આપ્યું નથી. કાનાભાઈ કહે કે આવી જશે માણસો, કામ કરી જશે. હમણાં બી વોટ્સ વોટ્સઅપના અંદર મોકલેલું કે મારો નંબર છે, મને ફરિયાદ કરજો, તો વોટ્સઅપ તો બંધ આવે છે. બે ફેરી અમે વોટ્સઅપ કર્યું.
હવે આપણે આપણે અહીંયા ઊભા રહી. ઝાડવો.
જાજી હાલત ખરાબ હે. એ જાજી હાલત ખરાબ હે.
આ બહુ જ હાલત ખરાબ એ, કોઈ જવાબ એ નથી દેતું, કાંઈ નહીં.
સ્ટાર્ટ. આવી જામ.